જન્માષ્ટમીની સંપૂર્ણ કથા. શ્રી કૃષ્ણનો જન્મ. જન્માષ્ટમી એ ભગવાન શ્રી કૃષ્ણના જન્મનો પવિત્ર તહેવાર છે, જેનો ઉલ્લેખ ભાગવત પુરાણ અને મહાભારતમાં મળે છે. આ કથા ધર્મ, ભક્તિ અને અન્યાય પર સત્યના વિજયનું પ્રતીક છે. કંસનો અત્યાચાર અને આકાશવાણી. મથુરામાં કંસ નામનો એક ક્રૂર રાજા રાજ કરતો હતો. તેણે પોતાના પિતા ઉગ્રસેનને કેદ કરીને સિંહાસન પચાવી પાડ્યું હતું. કંસની બહેનનું નામ દેવકી હતું. જ્યારે દેવકીના લગ્ન વસુદેવ સાથે થયા અને કંસ પોતે રથ હાંકી રહ્યો હતો, ત્યારે એક આકાશવાણી થઈ, હે કંસ, તારી બહેન દેવકીનું આઠમું સંતાન તારા મૃત્યુનું કારણ બનશે. આ સાંભળીને કંસ ગભરાઈ ગયો અને તેણે તરત જ દેવકી અને વસુદેવને કારાગારમાં પૂરી દીધા. કંસે નિર્દયતાથી દેવકીના એક પછી એક સાત સંતાનોને જન્મતાની સાથે જ મારી નાખ્યા. શ્રી કૃષ્ણનો જન્મ અને ચમત્કાર. જ્યારે આઠમા સંતાનનો જન્મ થવાનો હતો, ત્યારે શ્રાવણ મહિનાની કૃષ્ણ પક્ષની આઠમની મધરાત હતી. તે સમયે ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો અને ચારેય બાજુ અંધકાર છવાયેલો હતો. તે જ સમયે કારાગારમાં શ્રી કૃષ્ણનો જન્મ થયો. તેમના જન્મ સાથે જ કારાગારમાં દિવ્ય પ્રકાશ ફેલાઈ ગયો. ભગવાન વિષ્ણુએ ચાર હાથ અને શંખ, ચક્ર, ગદા, પદ્મ સાથે દેવકી અને વસુદેવને દર્શન આપ્યા. ભગવાને વસુદેવને કહ્યું કે તમે મને ગોકુળમાં મારા મિત્ર નંદબાબા અને માતા યશોદા પાસે મૂકી આવો અને ત્યાંથી તેમની નવી જન્મેલી પુત્રીને અહીં લઈ આવો. યમુના નદી પાર કરવી અને ગોકુળ પહોંચવું. વસુદેવજીએ ભગવાનનો આદેશ માનીને શ્રીકૃષ્ણને એક ટોપલીમાં મૂક્યા. કારાગારના બધા તાળા આપોઆપ ખુલી ગયા અને પહેરેગીરો ઊંઘમાં ગરકાવ થઈ ગયા. વસુદેવજી ટોપલી લઈને બહાર નીકળ્યા. રસ્તામાં તોફાની યમુના નદી હતી, જે પૂરના કારણે ઉછળી રહી હતી. પરંતુ જેવો વસુદેવે શ્રીકૃષ્ણને માથે રાખીને નદીમાં પગ મૂક્યો, યમુના નદીએ તેમને રસ્તો આપ્યો. શેષનાગે પોતાના ફણથી શ્રીકૃષ્ણને વરસાદથી બચાવ્યા. વસુદેવજી સુરક્ષિત રીતે ગોકુળ પહોંચ્યા, જ્યાં નંદબાબાના ઘરે એક પુત્રીનો જન્મ થયો હતો. વસુદેવે શ્રીકૃષ્ણને યશોદા માતાની બાજુમાં સુવડાવ્યા અને તેમની પુત્રીને લઈને પાછા ફર્યા. કંસનો વધ અને સંદેશ. જ્યારે વસુદેવ પાછા ફર્યા અને કંસે જોયું કે તે એક પુત્રી છે, ત્યારે તેણે તેને મારી નાખવાનો પ્રયાસ કર્યો. પરંતુ તે પુત્રી માયા હતી. તે કંસના હાથમાંથી છટકી ગઈ અને આકાશમાં ઉડીને કહ્યું, હે મૂર્ખ, તને મારનાર તો ગોકુળમાં જન્મ લઈ ચૂક્યો છે અને તે સુરક્ષિત છે.
આ ઘટના પછી શ્રીકૃષ્ણનું બાળપણ ગોકુળમાં વીત્યું. તેમણે બાળપણમાં ઘણી લીલાઓ કરી અને અનેક અસુરોનો સંહાર કર્યો. મોટા થઈને તેમણે મથુરા જઈને પોતાના મામા કંસનો વધ કર્યો અને લોકોને તેના અત્યાચારથી મુક્તિ અપાવી. આ કથા આપણને શીખવે છે કે અન્યાય અને પાપનો અંત નિશ્ચિત છે અને ભગવાન હંમેશા ધર્મ અને સત્યની રક્ષા કરે છે.